નગારો બધો તમારે મોનીવન જોવું, મારા દેવનું જોવું તો નહીં કલ્પેશ.
સાચું
મારે તો રમેલ થાય, મારે એક ઢોલ હોય ને એક ટેકલું હોય એટલે મારે રમેલ પૂરી થઈ જાય કલ્પેશ.
પૂરી થઈ જાય મારી.
હે, મારે બીજી કોઈ વસ્તુ જોઈતી નહીં.
સાચું ઓમ નથી મારી.
તે તમારા શોખ બદલે તમે લાખનો ખર્ચો કરો, 5 લાખનો કરો, એ તમે જાણો ને તમારો ભગવાન જાણે કલ્પેશ.
ઓમ ભગવાન જોણા મારી.
હે, પણ રમેલ કરો તો હાદી કરજો,
સાચું સાદી મારી.
હા માં.
હોવ
હા.
હું કહું છું.
હા માં.
અને હાદી રમેલ કરજો.
સાદી રમેલ જ મારી દેવની ગણાય.
હા માં.
અન જો કદાચ મારી મેલડી રમેલ લેશે કલ્પેશ, તો તો હવાર દાડો જે રમેલનું પ્રમાણ ના લવરાવું મારું દેહમાં માતાનું ધૂણું નખવું પડશે.
હોવ સાચું મારી.
હે, અને શોખ કરો તો હું માતા કોઈ કહેતી નહીં કલ્પેશ.
સાચું મારી.
પણ જો આ ફરી આ દરબારના હાથમાં એક જ મેલડી વધાવો પકડવા આવે, હે, અને એટલા દાડો હું મેલડી જાત્યો જાતી એમ કહું દરબાર ઊભા થઈ જાઉં, હું માતા આવી તમારી.
ખરું મારી. સાચું સાચું
વધાવો જોવો છો, વેણ નહીં કહેતી કલ્પેશ.
મારી મારી.
સે બતાવો.
હે, બરોબર 17 થોય
સે બતાવો. 19.
કલ્પેશ.
19.
ગણ્યા કે ના ગણ્યા? મેં 17 બોલીશું ભાઈ.
બરોબર.
મેં કીધું
હે,
ગણી લ્યો હવે.
મારા 17 કેવા છે? માતાને ગમતું હોય કલ્પેશ હાલશે ને કે નહીં હાલે?
4 ને 4 8 ને 4 12 ને 4 16 19 કર્યા છે.
ઓગણી કરી નાખશે ને?
19 કીધા.
હે, ઓગણી કરે ચમ બોન?
19 કર્યા.
આ બીજો વધાવો કરો કે મારા ને તારા એટલે વાત બનતી હોય તો જ પૂરી પાડજે, ને ના પાડતી એમ કહું છું હું તો.
ઓમાં
મેં પાસે કરજો કરજો.
જોઈ લો કોઈ પાડતો
એમ કરે છે.
એમ કરે ના મારી બોન આવી વાતમાં કલમ પૂરી પાડો. એ માં થોડો વધાવો બાબા પાઠમાં.
સમા સમા
હે,
હા વેણ.
માતા કલમ કોડી થોડી હાલશે, એમને કલમ નહીં હાલે ભાઈ. અને એમ બરોબર એવી કલમ આવી છે
એમ બેહવાનું. એને બેસે તો જ કલમ છે.
અજેમાં બરોબર વધાવો ચાલતું આ પાઠમાં. અને એમને મને ખોટો વધાવો ના પડતો કલ્પેશ. વધાવો છે
હમ.
સર
તે આવું વધાવો આલ્યો હોય કલ્પેશ, માતા બરોબર 51 બનાવીને આવી હોય.
2 4 6 8 12
હે,
બરોબર તાલીમ તેની
માતા બરોબર 51 બનાવ્યો હોય,
હમ.
મારે
મારી મેલડી બનાવ્યો હોય કલ્પેશ, હે
હાચું
તો આજની વેળા, આજનો સમો, આજનું તો ઘડ્યું.
મારી
કદાચ મારા ભગવાન દ્વારકાના નાથ કદાચ કહેતા છે હું માતા બોલતી હઈશ કલ્પેશ, હે, અને બરોબર વેળા લઈને બોલતી હઈશ.
હાચું મામા
વેળામાં છો કદાચ મારા માતામાં બોલવામાં કોમી નહીં રહેતી ને ભાઈ.
ના રમાડી
બોલો દરબાર, આ કલમ હું બને?
વેણ છે.
હે, મેલડી બનાવે કલ્પેશ.
વેણ.
હો જોજે હોમાં 15 ના થઈ જાય.
સમ
હોળે હોળ જોવું કલ્પેશ.
હા 14 14
14 છે, 14 છે. મારી બોન તું મેલડી જો વેણ આલ્યો હોય કલ્પેશ, હે, અને વેણમાં કવાણ ના થતું હોય, હે, તો દરબાર આજ હું માતા એમ બોલું
હાચું ના થતું ઓવે
હા.
અને મારો દહુનો ભગવાન એવું કહેશે, તમારી મેલડીના રોમ એવું કહેશે, હું કહું છું
હા.
હાચું
તે આટલા જાતે કદાચ મારા રોમને ગમ્યું હશે, મારી માતાને ગમ્યું હશે, મને જહુન માતાને ગમ્યું હશે કલ્પેશ, મને માતા મેલડીને ગમ્યું હશે, હે, અને દેહમાં પૂરું પાડવા આવીએ છીએ.
ઓવામાં હાચું ઓવે ઓવે
જગતમાં પૂરું પાડવા હું માતા બોલતી હઈશ.
મામા
એક જ પ્રશ્ન કહીને જઈશ કે તમે જે ભેળું કરીને મેચ્યું
હાચું
જે કર્યું
હમ.
તો માતા એવું ઓવામાં
કે આજથી હું માતા એમ કહું છું દાડા 11 બને કલ્પેશ,
હા.
ઓવામાં 11
હે કહું છું
ખરું
તે બરોબર અંધારી નૂમ આવશે
હા.
ખરું મારે હાચું
કલ્પેશ, શું કહું છું?
ઓવામાં
બરોબર અંધારી નૂમ આવશે
હા.
અને નૂમ આવતા આવતા દરબાર ચોકથી 5 રૂપિયા હું માતા મેલડી લઈને આવું
હા.
ઓવામાં
તો મેલડી મારી રમેલ આદરવાની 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 ને
આદર.
આદરવાની મારે હાચું
આદરવાની તે માગતું લઈને આવું, ક્ષણનું લઈને આવું છે, હું માતા જાણું છું
હા.
હાચું માં
હા.
કલ્પેશ,
ઓવામાં એ તો તને ખબર છે શોધી લઈને આવવાનું છે.
હા.
હા બરોબર.
હાચું
પણ 11 દાડા થતા થતા શોખથી પૈસા લઈને આવું હું માતા મેલડી
હા.
ઓવામાં
તો કલ્પેશભાઈ મારો અવસર સાચો ખોટો?
હાચું ને માળી હાચું માં
હાસો હાસો. હાસો હાસો.
જો કલ્પેશ તાન હે મારી મેલડી જોજે હો માં, છો કોમી ના રહી જતી હોય.
માં વેણ છે ઓવામાં
હે કલ્પેશ, 12મો દાડો ઉગવાથી જગતમાં મારું નામ માતા ના કહેવાય ગોડા.
માળી માળી હાચું માં હાચું
હું જગતમાં માતા બોલું છું આજ. હે, હું વેળાઈ ભગતની માતા ધૂણતી છું. 12મો દાડો ઉગવાથી જગતમાં મારું નામ માતા ના કહેવાય.
ના ઉગવા દે માં હાચું માં
હું તો 11 દાડા બોલતો બોલીશું કલ્પેશ.
ઓવામાં એ તો તને ખબર છે માં એને મેલડીને ખબર છે.
મારે ચાણ કરવાનું છે તે મને માતાને ખબર છે, મેલડી માતા મેલડીને ખબર છે.
હાચું માં
પણ દરબાર જેવું હતું એવું ને એવું હવાયું ના કરી આલું મારું નામ માતા મેલડીને કહેવાય.
માં હાચું
આવું મારા જહુના આશીષ મારા ભગવાન ગભરાશે કલ્પેશ.
માળી માળી હાચું.
જો મારો ભગવાન મજા બનાવશે, મારો દ્વારકાનો નાથ મજા બનાવશે.